મિત્રો, ગુજરાતમાં કલાકારને જેટલી મોજ છે એટલી કોઈને નથી, એટલે જ તો તેઓ મોંઘી મોંઘી ગાડીઓમાં ફરે છે. જો કે કલાકાર બનવું એ દરેક વ્યક્તિનું કામ નથી. કહેવાય છે કે જેના પર માં સરસ્વતીનો હાથ હોય એ જ વ્યક્તિ કલાકાર બને છે અને પોતાના અથાગ પરિશ્રમ અને મહેનતથી તેના જીવનમાં એક સમય એવો આવે છે કે મોંઘી મોંઘી કાર ખરીદવી તેના માટે ડાબા હાથનો ખેલ બની જાય. જી હા મિત્રો, આજે આપણે જાણીશું કે હાલમાં ગુજરાતના કયા કલાકાર પાસે કેટલી મોંઘી કાર છે. 5 નંબરના કલાકાર પાસે છે સૌથી વધુ 8 કાર અને એ પણ બધી મોંઘી મોંઘી. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. કિંજલ દવે. મિત્રો, પોતાની અલગ સ્ટાઇલ અને ગાયકીથી દુનિયાભરની અંદર પોતાની અલગ પહેચાન બનાવનાર કિંજલ દવે આજે અમદાવાદમાં પોતાના પરિવાર સાથે રહે છે અને એક પ્રોગ્રામના લગભગ 2થી 3 લાખ રૂપિયા ચાર્જ કરે. તેમના કાર કલેક્શનની વાત કરીએ તો કિંજલ દવે પાસે 14 લાખની ટોયોટા ઇનોવા અને 12 લાખની બ્લેક કિયા એમવી શાનદાર કાર છે. આ સિવાય તેમણે વર્ષ 2022માં 46 લાખની મર્સડીઝ બેન્ઝ કાર ખરીદી હતી, જે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક પોસ્ટ મૂકેલી છે. કાજલ મહેરિયા. મિત્રો, બેવફાના ગીતો ગાઈને ઘાયલ આશિકોના દિલ પર રાજ કરનાર કાજલ મહેરિયા પાસે કુલ 4 ગાડી છે, જેમાં 30 લાખની ટોયોટા ફોર્ચ્યુનર, 13 લાખની મહેન્દ્રા થાર, 18 લાખની બ્લેક સ્કોર્પિયો અને 10 લાખની મહેન્દ્રા બોલેરો છે. આમાંથી થાર અને બ્લેક સ્કોર્પિયો તે ખુદ વાપરે છે. ગીતાબેન રબારી. મિત્રો, કચ્છના એક ગરીબ પરિવારમાંથી આવતા ગીતાબેન આમ તો સાદું જીવન જીવવાનું પસંદ કરે છે, પરંતુ ગુજરાતના એક મોટા કલાકાર હોવાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રોગ્રામ કરવા જવા માટે કારની જરૂર પડે છે. જોકે તેઓ વિદેશ જાય છે તો ત્યાં તેઓ મોટી અને લાંબી કારમાં સફર કરતા જોવા મળે છે, પણ આ કાર તેમની હોતી નથી. હકીકતમાં પહેલાં તેમની પાસે માત્ર 8 લાખ રૂપિયાની સ્વિફ્ટ ડિઝાયર કાર હતી, પરંતુ વર્ષ 2023માં તેમણે 24 લાખ રૂપિયાની ટોયોટા ઇનોવા ક્રિસ્ટા VX car ખરીદી છે, જે તમે ફોટો જોઈ શકો છો. વિક્રમ ઠાકોર. મિત્રો, ઢોલીવુડની અંદર ટૂંક જ સમયમાં પોતાનું નામ બનાવનાર સિંગર, એક્ટર, કમ્પોઝર અને ડાયરેક્ટર એવા વિક્રમ ઠાકોરને આજે દરેક લોકો ઓળખે છે. પરંતુ મિત્રો, તમને ખબર નહીં હોય કે લાખો લોકોના દિલ પર રાજ કરનાર વિક્રમ ઠાકોર આજે વૈભવી જીવન જીવે છે. તેઓ આજે ગાંધીનગરમાં પોતાના કરોડોના બંગલામાં પરિવાર સાથે રહે છે. હવે વાત કરીએ કાર કલેક્શનની તો મિત્રો, તમને જણાવી દઈએ કે વિક્રમ ઠાકોર પાસે 24 લાખની ફોર્ડ એન્ડોવર અને 35 લાખની ઓડી એમબી કાર છે.
જે અવારનવાર પ્રોગ્રામોમાં એન્ટ્રી કરતા જોવા મળે છે. રાજલ બારોટ. મિત્રો, પોતાના પિતા મણિરાજ બારોટના રસ્તે ચાલીને આજે ગુજરાતના મોટા કલાકારોમાં જેમનું સન્માન થતું હોય એવા રાજલ બારોટ આજે શાનદાર જિંદગી જીવી રહ્યા છે અને થોડા સમય પહેલાં જ તેમણે મંગેતર સાથે સગાઈ કરી છે. રાજલ બારોટના કાર કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે 10 લાખ રૂપિયાની ટોયોટા ફોર્ચ્યુનર અને 20 લાખની ક્રેએટા કાર છે. માયાભાઈ આહિર. મિત્રો, માયાભાઈ આહિર જૂના અને જાણીતા સાહિત્યકાર છે. તેઓ લગભગ 30-40 વર્ષથી લોકોને હસાવવાનું કામ કરે છે. મિત્રો, માયાભાઈ આહિરના કાર કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે સૌથી વધુ 8 કાર છે, જેમાં હમર H2 car જેની કિંમત 75 લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેની પાસે Audi Q3 પણ છે, જેની આશરે કિંમત 42 લાખ રૂપિયા છે અને BMW X1 કેજીની કિંમત 40 લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેમની પાસે મર્સિડીઝ CLA 200 કે જેની કિંમત 31 લાખ રૂપિયા છે અને ટોયોટા ફોર્ચ્યુનર કે જેની કિંમત 35 લાખ રૂપિયા છે. આ સિવાય ફોર્ડ એન્ડોવર પણ છે, જેની કિંમત 35 લાખ રૂપિયા છે. સાથે તેમની પાસે સફેદ રંગની ખૂબ જ આલિશાન BMW car જોવા મળી રહી છે, જે ખૂબ જ લક્ઝુરિયસ દેખાય છે. જોકે તેમણે BMWનું કયું મોડલ ખરીદ્યું છે તેના વિશેની કોઈ માહિતી નથી કરી, પરંતુ આ કાર ખૂબ જ શાનદાર છે. જિગ્નેશ કવિરાજ. ગુજરાતના જાણીતા સિંગર અને એક્ટર જિગ્નેશ કવિરાજ લાઈવ પ્રોગ્રામ થકી લાખો રૂપિયાની કમાણી કરે છે. તેમની પાસે પણ 38 લાખની ટોયોટા ફોર્ચ્યુનર કાર છે, જે ફૂલ્લી ઓટોમેટિક છે. ગમન સાંથલ. મિત્રો, ટૂંક સમયમાં મોટી પ્રસિદ્ધ મેળવનાર ગમન સાંથલ પોતાની અલગ ગાયકીથી જાણીતા છે. તેમની પાસે માત્ર 7 લાખ રૂપિયાની મારુતિ સુઝુકી i20 car છે. વિજય સુવાળા. મિત્રો, પોતાના ગીતો કરતાં વધારે વિવાદમાં રહેતા વિજય સુવાળા પહેલાંથી જ ધનવાન છે અને તેમની પાસે 38 લાખની બ્લેક ફોર્ચ્યુનર કાર છે. મિત્રો, તમને કયા કલાકારની કાર સૌથી સારી લાગી? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.